સાંભળી છો સત્ય સ્વરાજ ન્યૂઝ હવે સમાચાર નમો ડ્રોન દીદી યોજના બનાસકાંઠાના આશાબેન ચૌધરીની આત્મનિર્ભરતાની સફળ ઉદાહરણ સુશાસન અને પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના રાજકીય જીવનનો મૂળભૂત સિદ્ધાંત હતો જે તેમની લોકશાહી દેશ પ્રત્યેની પ્રતિબદ્ધતા પારદર્શિતા લોકોની આક્ષા આકાંક્ષાઓને અવાજ આપવા અને ભારતને સમૃદ્ધ બનાવવાના તેમના વિઝન સાથે જોડાયેલો છે જેના ભાગરૂપે તેમના જન્મદિવસ એટલે કે તારીખ પચીસ ડિસેમ્બરને ભારતમાં સુશાસન દિવસ તરીકે ઉજવવામાં આવે છે ગ્રામ્ય વિસ્તારની મહિલાઓને સ્વાવલંબી તથા આત્મનિર્ભર બનાવવા માટે સ્વસાય જૂથોના માધ્યમથી તેમના સર્વાંગી વિકાસ માટે સરકાર સતત પ્રયત્નશીલ છે બનાસકાંઠાના ડીસા તાલુકાના તાલેપુરા ગામના રહેવાસી આશાબેન ચૌધરી પશુપાલન અને ખેતીવાડી સાથે ડ્રોન ઉડાવવાની કામગીરી કરીને લાખો રૂપિયા કમાઈ રહ્યા છે ડ્રોન દીદી આશાબેને પોતાના ગામ અને આસપાસના વિસ્તારમાં ડ્રોનની મદદથી જંતુનાશક દવાઓનો છંટકાવ કરી આવક મેળવી રહ્યા છે આશાબેને મિકેનિકલ એન્જિનિયરિંગ સુધીનો અભ્યાસ કરેલો છે ડ્રોન દીદી આશાબેન ચૌધરી જણાવે છે કે ગ્રામમાં બધી બહેનો મળીને સૌપ્રથમ અમે સખી મંડળ બનાવ્યું હતું આ સમય દરમિયાન અમે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર જીએનપીસી અને આત્મા ખાતે પ્રાકૃતિક કૃષિની ટ્રેનિંગ લીધી હતી આ સમયે અમને નમો ડ્રોન દીદી યોજના વિશે માહિતી મળી હતી આ યોજનામાં નામ નોંધાવ્યા બાદ મારું ઇન્ટરવ્યુ લેવાયું હતું અને મને ડ્રોન શીખવા માટે પુણે ખાતે ટ્રેનિંગ આપવામાં આવી હતી ડ્રોન પાઇલટનું લાયસન્સ મળ્યા બાદ અમને બનાસકાંઠામાં ડ્રોનની મદદથી જંતુનાશક દવાઓનો છંટકાવ કરવા માટે ઓર્ડર મળવા લાગ્યા હતા તેઓ જણાવે છે કે સરકાર શ્રી તરફથી અમને ડ્રોન ઇલેક્ટ્રિક રિક્ષા અને જનરેટર એમ કુલ મળીને સત્તર લાખ રૂપિયાની સહાય કીટ મળી છે શરૂઆતી બે મહિનામાં હું લખપતિ દીદી બની ગઈ હતી હવે અમારે ઓર્ડર શોધવા નથી જવું પડતું અમને જિલ્લા બહાર લઈને છેક મધ્યપ્રદેશ રાજ્ય સુધી ડ્રોન દ્વારા દવા છંટકાવના ઓર્ડર મળી રહ્યા છે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અમારા જેવા બહેનોની ચિંતા કરીને અમને આત્મનિર્ભર બની શકે તે દિશામાં વિચારીને નમો ડ્રોન દીદી યોજના લાવી તે બદલ હું સરકારશ્રીનો આભાર વ્યક્ત કરું છું ડ્રોન દીદી આશાબેન ચૌધરીને સરકાર દ્વારા મીડિયમ સાઇઝનું ડ્રોન તેને ફિલ્ડમાં લઈ જવા માટે વ્હીકલ અને કોઈ કારણસર અમુક વિસ્તારમાં વીજળીનો સપ્લાય ન મળી રહે તો તેના માટે એક જનરેટર સેટ પણ આપવામાં આવ્યો છે આશાબેન એરંડા મગફળી પપૈયા બાજરી અને વરિયાળી રાયડો બટાકા સહિતના પાકોમાં ડ્રોનની મદદથી દવાઓ છંટકાવ કરી ચૂક્યા છે સાત મિનિટમાં એક એકર વિસ્તારમાં ડ્રોનથી છંટકાવ કરવામાં આવે છે ડ્રોનથી છંટકાવ વ્યવસ્થિત થાય છે અને સમયને પૈસા બંનેની બચત થાય છે તેમાં દવા અને પાણી પ્રમાણ ઓછું રહે છે પણ રીતે કરવામાં આવે છે નમસ્કાર હું ચૌધરી આશા ગામ તાલેપુરા તાલુકો ડીસા જિલ્લો બનાસકાંઠા મેં મારા સખી મંડળથી શરૂઆત કરી અમે પહેલાં એક સખી મંડળ બનાવ્યું પછી અમે બધી બહેનો ટ્રેનિંગ લેવા માટે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર જીએલપીસી અને આત્મામાં જતા ત્યાં પ્રાકૃતિક કૃષિની ટ્રેનિંગ લેતા ત્યાં ડોક્ટર પવાર સાહેબે અમને માહિતી આપી કે નવો નવો ડ્રોન દીધી યોજના આવી રહી છે તો આ યોજનામાં અમે નામ નોંધાવ્યું પછી મારું ઇન્ટરવ્યૂ થયું ઇન્ટરવ્યૂ થયા પછી અમે પુના ટ્રેનિંગ માટે પંદર દિવસ ગયા ત્યાં ટ્રેનિંગમાં એક્ઝામ પાસ કરીને મને ડ્રોન પાયલોટનું લાઇસન્સ મળ્યું લાયસન્સ મેળવ્યા બાદ મીડિયા ભાઈઓ દ્વારા ન્યૂઝમાં આવી ગયું હતું એટલે બધાને ખબર હતી કે અમને લાઇસન્સ મળી ગયું તો ત્યાંથી જ ઓર્ડર આવવાના શરૂ થયા એટલે એક મહિના બાદ અમને ડ્રોન ઇલેક્ટ્રિક રિક્ષા અને જનરેટર એમ અંદાજીત સત્તર એક લાખની કીટ અમને ઘર બેઠા આપવામાં આવી સરકાર તરફથી ફ્રીમાં તો પછી અમને ઓર્ડર આવવાના શરૂ તો હું બે મહિનાની અંદર લખપતિ દીદી બની ગઈ હતી અને પછી મારે કોઈ જગ્યાએ ઓર્ડર શોધવા જવાના પડ્યા ઓલરેડી મારે બધી જગ્યાએ જિલ્લામાં જિલ્લા બાર અને મધ્યપ્રદેશ સુધીના મને ઓર્ડર આવવા લાગ્યા તો મેં કામ કર્યું અને અત્યારે હાલ પણ મારું કામ ચાલુ છે માટે હું સરકારશ્રીનો જીએલપીસીનો આત્મા કેવી કે અને શ્રી નરેન્દ્રભાઈ મોદીનો કે જેમને વિચાર્યું અમારી બહેનો માટે કે બહેનોને કેમ કરીને આત્મનિર્ભર બનાવી અને અમારા જેવી બહેનો માટે નમો ડ્રોન દીધી યોજના લાવી માટે હું દરેકનો આભાર માનું છું સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો